હર હર મહાદેવ, જય ગિરનારી. vato viral vibhutiona platform પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. એક સરસ પંક્તિ છે, યુદ્ધ નહીં જિનકે જીવન મેં વો ભી બડે અભાગે હોંગે, યા તો પ્રણ કો તોડા હોગા યા ફિર રણ સે ભાગે હોંગે. મિત્રો, સ્વતંત્રતા માનવ જીવનનું ખરું સત્વ છે, જીવનનો સાચો સાર છે. વ્યક્તિ કે સમાજ એના વિના નિસત્વ બની જાય છે અને સ્વતંત્રતાનું મહત્વ સમજાય અને એને માટેની તીવ્ર ભૂખ જાગે ત્યારે માણસ એ માટે ગમે તે બલિદાન આપવા તૈયાર થઈ જાય છે. એવા જ અનેક બલિદાનોની વીરતાભરી ગાથાઓ ભારત ભૂમિના પેટાળમાં ધરબાયેલી પડી છે. જ્યારે અંગ્રેજોની સત્તા પૂરી જામી એની સાથે સ્વતંત્રતાની ભૂખ પ્રજામાં જાગવા લાગી અને સ્વતંત્રતાની ઝંખના જાગે ને એ પહેલાં સત્તાખોર સામે અસંતોષ થવો જરૂરી હોય છે. ભારતમાં અંગ્રેજોની સત્તાના જમાવટના કાળ દરમિયાન એની સામેનો અસંતોષ ધીમે ધીમે વધતો જ ગયો અને અઢારસો સત્તાવન સુધીમાં તો આ અસંતોષ અને વિરોધનો ભારેલો અગ્નિ પરાકાષ્ઠાએ પહોંચી ગયો અને વિદ્રોહો ફાટી નીકળેલા. ત્યારે ભારતની નારીઓ સાચા અર્થમાં રતન પુરવાર થઈ, વીરાંગના બની અને વીરતાના પરિચય આપ્યો. માતૃભૂમિના રક્ષણ માટે સાહસપૂર્વક શત્રુઓનો સામનો કર્યો, એના સંખ્યાબંધ ઉદાહરણો છે. એવી જ એક ભારતીય વંચિત કોમની વીરાંગના, જેની વીરતા જોઈને દંગ થઈ ગયેલા એના દુશ્મનોએ પણ એના ગુણગાન ગાવ્યા, એની બહાદુરીની ખોબલે ખોબલે પ્રશંસા કરી અને એના અપ્રતિમ સાહસને બિરદાવ્યું. લખનૌના છઠ્ઠા નવાબ વાજિદ અલી શાહની મહિલા સેનાના એ સૈનિક હતી અને અઢારસો સત્તાવનના વિદ્રોહમાં આ મહિલાએ આગળ પડતો ભાગ લીધો. પરંતુ જંગમાં માત્ર સહભાગી થવાને કારણે એને માનપાન નહોતા મળ્યા. એને સન્માન આપવાનું કારણ એ હતું કે આ વીર નારીએ વૃક્ષના ડાળા પાંદડામાં છુપાઈ અને એકલા હાથે છત્રીસ અંગ્રેજ સૈનિકોના ઢીમ ઢાળી દીધેલા. પછી અંગ્રેજોની અંધાધૂંધ ગોળીઓનો ભોગ બની અને પોતે પણ શહીદ થયેલા. નામ એનું ઉદાદેવી ઉર્ફે જગરાની. જન્મ તારીખ અંગે ઇતિહાસકારો મૌન છે, પણ મૃત્યુદિન સોળ નવેમ્બર અઢારસો સત્તાવન. આ ઉદાદેવીની વિદેશમાં વાહવાહી થઈ, પણ દેશમાં બહુ મોડેથી એની યશગાથા ગવાઈ. ભારતની આઝાદીની લડાઈમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવા સિતારાઓની સાથે ઉદાદેવી જેવા ટમટમતા તારલાઓએ બહુમૂલ્ય પ્રદાન કર્યું, પણ દુર્ભાગ્યે એમની ઝાઝી નોંધ નથી લેવાઈ.
એ લોકો અત્યાર સુધી ગુમનામીના અંધકારમાં જ રહ્યા, પણ અંધારાનું બોગદું ભલે ગમે તેટલું લાંબુ હોય, એને છેડે તો પ્રકાશનું કિરણ રહેલું જ હોય છે. અને કહેવાય છે ને કે તારો કે તેજ સે ચંદ્ર छिપે નહીં જાતે. આકાશમાં તારા ભલે ઝળહળા થતા હોય, પણ એનાથી કંઈ ચંદ્રની ચાંદની ઢંકાઈ ન જાય. ઉદાદેવી એ ચંદ્ર જેવી હતી, એટલે જ લાંબા અરસા સુધી ગુમનામ રહ્યા પછી પણ પોતાની તેજસ્વીતાને કારણે આઝાદીના ઇતિહાસમાં ચાંદની બની અને ચળકી ઉઠી. મોડે મોડે પણ ઉદાદેવીના યોગદાનની નોંધ લેવાઈ, જ્યારે ઉત્તર પ્રદેશ સરકારે સિકંદરબાગ પરિસરમાં ઉદાદેવીની એક મૂર્તિ સ્થાપી એનું સ્મારક બનાવ્યું. એની વીરતા વર્ણવતા લોકગીતો પણ રચાયા. એમાંથી એક ગીતના શબ્દો છે, કોઈ ઉનકો હબસી કહેતા, કોઈ કહેતા નીચ અછૂત, અબલા ઉન્હે કોઈ બતલાએ, કોઈ કહે ઉન્હે મજબૂત. આ પંક્તિઓમાં નિંદનીય ભાષાનો પ્રયોગ કરી અને ઉદાદેવીના કાળા રંગને કારણે તેને હબસી કહેવાય છે. આ સાથે જ અબળા અને અસ્પૃશ્ય ગણાવી છે. પરંતુ એ જ તો એ સમયની વરવી વાસ્તવિકતા હતી ને. સંપૂર્ણ સમાજમાં આભડછેટ પાડવાનું ચલણ ને વલણ, વંચિત કોમના એટલે અછૂત કહેવાતા ઉજળિયાતોને એમનો પડછાયો પડે એ ન પોસાય. વંચિત વંચિતોને તિરસ્કૃત કરાતા. પણ આવી વિકટ અને વિષમ પરિસ્થિતિમાં પણ ઉદાદેવીએ પોતાના જીવન પર વિપરીત અસર ન થવા દીધી. અન્યાય અને અસ્પૃશ્યતા વિરુદ્ધ અવાજ બુલંદ કરી ને લડાયક મિજાજનો પરિચય આપ્યો. સામે પૂરે તરતી રહી. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. સંજોગો રૂપી નદીના પ્રવાહ વિરુદ્ધ નાવડી હંકારવાને ટેવાયેલી ઉદાદેવીના લગ્ન એના જેવી જ પ્રકૃતિ ધરાવતા મક્કા પાસી સાથે થયા. અને આ મક્કા પાસી અવધના નવાબ વાજિદ અલી શાહના સૈન્યનો એક સાહસી સૈનિક હતા. એ અરસામાં દેશી રજવાડાઓમાં અંગ્રેજોનો હસ્તક્ષેપ વધી ગયેલો. એથી વાજિદ અલી શાહે મહેલની રક્ષા માટે સ્ત્રીઓનું સુરક્ષા દળ ઊભું કર્યું. આ દળમાં એક સામાન્ય સૈનિક તરીકે ઉદાદેવીની નિયુક્તિ થઈ. સાહસિક તો એ પહેલેથી હતી જ. અસ્ત્ર શસ્ત્રની તાલીમ મળ્યા બાદ પહેલ પાડેલા હીરાની જેમ એ દીપી ઉઠી. એની બહાદુરી અને ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતાથી પ્રભાવિત થઈ ને બેગમ હજરત મહેલે એને એક ટુકડીની કમાન્ડર બનાવી દીધી. કહેવાય છે કે ચળકે એટલું સોનું નહીં, પણ કમાન્ડર તરીકે ચળકેલી ઉદાદેવી સો ટચનું સોનું નીવડી. દેશના પ્રથમ સ્વતંત્રતા સંગ્રામમાં કસોટીની એરણે ચડેલી ઉદાદેવીએ એવા અદમ્ય સાહસ, દૂરદર્શિતા અને શૌર્યનો પરિચય કરાવ્યો કે દુશ્મનો મોંમાં આંગળા નાખી ગયા.
અઢારસો સત્તાવનના વિદ્રોહનું બીજ રોપાયું દસ મેના દિવસે. મેરઠના સિપાહીઓએ અંગ્રેજો વિરુદ્ધ એલાને જંગ કર્યો અને જોત જોતામાં પેલું બીજ વટવૃક્ષ બની ગયું. વિદ્રોહની અગનજ્વાળાઓ સમગ્ર દેશમાં ફેલાઈ ગઈ. દસ જૂન અઢારસો સત્તાવનમાં લખનૌમાં ચિનહટ નજીક ઇસ્માઇલગંજમાં હેનરી લોરેન્સના નેતૃત્વમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની ફોજ સાથે મૌલવી અહમદ ઉલ્લાહના નેતૃત્વ હેઠળની વિદ્રોહી સેનાની ઐતિહાસિક લડાઈ થઈ. આ લડાઈમાં વિદ્રોહીઓની જીત થઈ અને હેનરી લોરેન્સના સૈન્યએ મેદાન છોડીને નાસી જવું પડ્યું. અને પ્રથમ સ્વતંત્રતા સંગ્રામની સૌથી મોટી અને ઉડીને આંખે વળગે એવી ઉપલબ્ધિઓમાંની આ એક હતી. આ લડાઈમાં અન્ય સૈનિકો સાથે મક્કા પાસી પણ શહાદતને વર્યા અને ઉદાદેવીએ વિકરાળ વાઘણનું સ્વરૂપ ધારણ કર્યું. પતિના મૃતદેહ પર એણે આંસુ ન સાર્યા, પણ શહીદીનો બદલો વાળવાના સોગંદ લઈ લીધા અને વેરની વસૂલાત કરવાનો મોકો ઉદાદેવીને જલ્દી જ મળી ગયો. મહાસંગ્રામની સાંકળની પછીની કડી બનેલી સિકંદરબાગની લડાઈમાં બન્યું એવું કે અંગ્રેજ ફોજ ચિનહટના પરાજયનો બદલો લેવાની તૈયારી કરતી હતી. એવામાં અંગ્રેજોને સમાચાર મળ્યા કે અંદાજે બે હજાર વિદ્રોહીઓએ લખનૌના સિકંદરબાગમાં આશ્રય લીધો છે. તરત જ કુટેલ અંગ્રેજોએ કુટિલ અંગ્રેજોએ સમજી વિચારીને એક યોજના ઘડી કાઢી. સોળ નવેમ્બર અઢારસો સત્તાવન વિદ્રોહીઓ કાં તો અસાવધ હતા અથવા તો નિરાતે ઊંઘતા હતા, પણ અંગ્રેજો જાગતા હતા. વિદ્રોહીઓ ઊંઘતા ઝડપાયા અને કેમ્પબેલના નેતૃત્વમાં અંગ્રેજ ફોજદારે સિકંદરબાગનો ઘેરો ઘાલ્યો. અસાવધ વિદ્રોહીઓને નિર્દયપણે હત્યા કરવા લાગ્યા. આ સમયે ઉદાદેવીના નેતૃત્વ હેઠળની સ્ત્રી સેનાની ટુકડી પણ ત્યાં મોજૂદ હતી. હજારો સૈનિકોને મોતને ઘાટ ઉતારીને અંગ્રેજ સૈન્ય ઝડપથી આગળ વધવા લાગ્યું. ઉદાદેવીએ પરાજય નજીક જોઈને પુરુષ યોદ્ધાનો વેશ ધારણ કર્યો. હાથમાં બંદૂક અને ખંભે દારૂગોળાનો ભરપૂર જથ્થો લઈ એ પીપળાના ઊંચા વૃક્ષ પર ચડી ગઈ. બ્રિટિશ સૈનિકો મેદાનના એ ભાગમાં આવતા જોયા કે તરત ઉદાદેવીએ ગોળીબાર શરૂ કર્યો. પીપળાના વૃક્ષના ડાળા પાંદડામાં છુપાઈ એ લગાતાર ગોળીબાર કરતી રહી. ઉદાદેવી પાસેનો દારૂગોળો સમાપ્ત થયો ત્યાં સુધીમાં એમણે સતત છત્રીસ અંગ્રેજ સૈનિકોને મોતને ઘાટ ઉતાર્યા અને એકલે હાથે ઉદાદેવીએ ઉદાદેવીએ અંગ્રેજ સેનાના બે મોટા અફસર કૂપર અને લેમ્પસન સહિત છત્રીસ સૈનિકોને મોતને ઘાટ ઉતારી દીધા.
અંગ્રેજ સેના પીછા વિનાના મોર જેવી થઈ ગયેલી. હવે ગુસ્સે ભરાયેલા અંગ્રેજ સૈનિકોએ પીપળાના વૃક્ષને ઘેરી લીધું અને અંધાધૂંધ ગોળીબાર કર્યો. ઉદાદેવી પાસે બચવાનો કોઈ ઉપાય ન રહ્યો. એ વૃક્ષ પરથી નીચે ઉતરવા લાગી, પણ અંગ્રેજોએ એને ગોળીઓથી વીંધી નાખી. પુરુષ વેશ ધારણ કરેલ તેમનો મૃતદેહ જમીન પર પડ્યો ત્યારે એમનું બખ્તર ખુલી ગયું. અંગ્રેજો એ જાણીને આશ્ચર્યચકિત થઈ ગયા કે વૃક્ષ પરથી ગોળીબાર કરતો સૈનિક એ કોઈ પુરુષ નહીં, એક સ્ત્રી છે. અને એની વીરતાથી, શૌર્યથી પ્રભાવિત થયેલા કોલિન કેમ્પબેલે પોતાની હેટ ઉતારી અને ઉદાદેવીને સલામી આપી. બ્રિટિશ સાર્જન્ટ ફોર્બ્સ મિશેલે પોતાના એક સંસ્મરણમાં ઉદાદેવીનું નામ લીધા વિના સિકંદરાબાદમાં પીપળાના વિશાળ વૃક્ષની ઉપર બેઠેલી સ્ત્રી તરીકે આનો ઉલ્લેખ કર્યો છે. અને લંડન ટાઈમ્સના તત્કાલીન સંવાદદાતા વિલિયમ હાવર્ડ રસેલે આ યુદ્ધનો અહેવાલ લંડન મોકલેલો. તેમાં તેણે પુરુષ વેશમાં એક સ્ત્રી દ્વારા પીપળાના વૃક્ષ પરથી ગોળીબારી કરી અને અંગ્રેજ સેનાને ભયંકર નુકસાન કર્યું હોવાના સમાચારને પ્રાધાન્ય આપેલું. લંડનના અન્ય અખબારોએ પણ ઉદાદેવીની બહાદુરી અંગે લેખ પ્રકાશિત કરેલા. કેટલાક બ્રિટિશ લેખકોએ એની ગજબની હિંમતની કદર કરી એને બ્લેક ટાઈગ્રીસ, કાળી વાઘણનું બિરુદ આપેલું. શત્રુએ પણ નતમસ્તક થઈ અને બહુમાન કર્યું હોય એવી એક આ વિરલ ઘટના હતી. ઉદાદેવીએ દેશની આઝાદી માટે બલિદાન આપ્યું, પણ ખૂબ લાંબા સમય સુધી ઇતિહાસમાં એની નોંધ પણ નથી લેવાઈ. અંગારા પર રાખ ફરી વળે એમ ઉદાદેવીનું પ્રદાન ગુમનામીની રાખ તળે ઢંકાઈ ગયું. પણ પછી કેટલાય ઇતિહાસકારોએ સંશોધન કરી ઉદાદેવીના અમૂલ્ય યોગદાનની વિગતો શોધી કાઢી. રાખ ઉડી ગઈ અને અંગ્રેજો પર અંગારો બનીને તૂટી પડેલી ઉદાદેવીનું નામ ભારતના સ્વતંત્રતા સેનાનીઓમાં સિતારાની જેમ ઝગમગવા લાગ્યું. કહેવાય છે કે સૂર્ય છીપે નહીં બાદલ છાયો. આસમાનમાં વાદળો છવાયેલા હોય તો સ્વયં પ્રકાશિત સૂરજને ઢાંકી નથી શકતા. એમ એના મહામૂલા પ્રદાન ફરતે વીંટળાયેલા જાડારૂપી વાદળ દૂર થતાં આઝાદીના આભમાં ઉદાદેવી સૂર્યકિરણની જેમ ઝળહળી ઉઠી. એટલે જ લખાયું હશે કે નારી નમણી નેહમાં રણમાં શક્તિ રૂપ, એ શક્તિના તેજને નમતા મોટા ભૂપ. આવી જ ગુમનામ કથાઓ સાંભળવા માટે બન્યા રહો અમારી ચેનલ વાતો વિરલ વિભૂતિઓ પર. ઉદાદેવીની શહાદત સાથે આપણે દેશના તમામ સૈનિકોને સલામ કરીએ. જય હિન્દ.